હોય. આ યુદ્ધના મેદાનમાં જેથી બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક પાછળની ધરતીમાં આ કોઈ માયકાંગલાની રીતે થોડા ગીતો ગવાય યાર. આ તો પાછળનું પરગણું છે અને આજ આપણા બાપનો પ્રસંગ છે યાર, એટલા માટે આ ગીતો ગવાય. પણ કેવી રીતે ઉસ્તાદ? ઉપદ નાખતો આવ્યો સિંહ ડાલામાં તો કાળ જાડા ડાડાળો હાલિયો જતો ડુંગરા ડડાક હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પૃથ્વી મત લાગિયા કે તારા કે કર નબડાક કુહરી લટાળો યતિ ગોતવાણો ગોમકાણો ઢાળ ન સમત રણ કરે તો હુકાર હાથ બાણ વિકરાળ કાળ હાથો ધણ કાળ ઝુકે નહીં એક થાપે હાથિયો શિકાર. આ ડાયરો હા ડાયરો હા. અને હમણાં કીધું એમ ઉસ્તાદ કે આ રૂપિયા કદાચ અહીંયા દેવાય કે ન દેવાય, પણ પાછળની ધરતીનો પડકારો કોઈ દી મોડો ન હોય યાર. આ નહીં તો આપણા બાપનો આગવો છે યાર, એમાં થોડી કોઈની ભાગીદારી હોય. એટલા માટે મને યાદ આવે છે આ સપાકરા છંદ ગીતમાં ઉસ્તાદ. આ ડાયરો હો, ડાયરો હો. વાડા ભારત તારા ચાહે ખેલ કરું વારા પાંડ વારા કલ પાર થારા જુદો હુવા પલક બાણ રાટકાર યાર પારી આસમાન મગ પલક ધડ કલગ હાથમાં પતાડ ટાકિયા કોરું બાણ પાડી માતે મેક ધારા છૂટે બાણ પાર તારા યાકરા સમો વીર ઠાર ઠાર વીર રસ જાગા રૂપિયા કરણ પગ ધાક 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 કરો ધાક કરો. વદન છૂટિયા બાણ ભુજ તન ધરી ગોપ ભ્રમણ ધનન હડ ભોર હળ બાણ તાતો હટાયા પાર તારા તા ભલ કરા દિયા હર પુત્ર સુરુ તારા સારા યતા કે પ્રમાણ બાળા કારી કરણ પારી પાર થારે પોટે બાણ ઠારા વિધિ યારા ધારા માટે નહીં કાણ તારી વિપતારી હક કાઢે આવે હરી ઢાળ બાકી પેટનારી સમસ્ત દયાળ વખ અખંડ બીજા સૂર્યવંશી તણાયામાં નિવેડ ભંડોરા લીયા જતડાના નાથ જમ ધડ વાત લાજી વાત સા આયો તેથી ભૂપ ચાપરાજ તેથી માંડિયો ભરા. અને સાહેબ બે ફૌજ સુધી હામ હામી આવી ગઈ અને ભગવાન કૃષ્ણ પરમાત્મા અર્જુનને કુરુક્ષેત્રના મેદાનમાં મધ્યમાં ઉભો રાખી અને સાતસો શ્લોકો સંભળાવે છે. સાતસો. સાહેબ વાંચવું હોય તો વાંચી લેજો, ઓથેન્ટિક વાત છે. આ સરસ્વતી માનો ખોડો છે ને કહું છું. ગીતાના અઢારમા અધ્યાયના ત્રેસઠમા નંબરના શ્લોકમાં લખ્યું છે કે યથે છસી તથા કુરુમ. સાતસો શ્લોકો સંભળાવ્યા પછી ભગવાન કૃષ્ણ પરમાત્મા અર્જુનને એટલું કીધું છે કે અર્જુન, આ હામે ઉભાઈ બધાયને તારે ધબેડી નાખવાના છે. કે પ્રભુ આ તો બધાય મારા છે અને મારાને મારે કેવી રીતે મારવાના? અને ત્યારે કૃષ્ણ પરમાત્મા અર્જુનને કહે છે કે દ્રૌપદીના ચીરની માથે જેથી દુશાસન હાથ નાખ્યો તેથી આ દેખાય બધાય ઉભા હતા, બેઠા હતા બધાય. દુર્યોધન હતા, દાદો ભીષ્મ હતા, શૈલ્ય રાજા હતા, બધાય આજ હતા. અને આજ તું નહીં મારે તો યદુવંશી કૃષ્ણ બોલું છું, કુરુક્ષેત્રના મેદાનમાં બધાયને ઉપાડી લેવાનો છું, બાકી એમાં બીજી વાત ન હોય.
અને સાહેબ તમને એટલા માટે બધાને કહું છું કે ઝાલા હોય, બારૈયા હોય, સોલંકી હોય, પંડિત હોય, બધાને કહું છું ભાઈઓ ભેગા રહેજો યાર. સમયનું પરિવર્તન થઈ ગયું છે, પણ ભાઈઓ જો ભેગા હશું તો દુનિયામાં મને ભરોસો છે કે આખી દુનિયાને જીતતા વાર નહીં લાગે. એટલે બધાને કહું છું ભાઈઓ ભેગા રહેજો યાર. અને જ્ઞાતિ ગંગા છે આખી આ સર્વે જ્ઞાતિ ગંગાના ચરણોમાં પ્રાર્થના કરીને કહું છું કે ખાસ બધાય તમારા દીકરાને, તમારી દીકરીઓને ભણાવજો. શિક્ષક છું એટલે ખાસ ટકોર કરું છું કે શિક્ષણનો યુગ છે, કારણ કે education is the best weapon. Education is the best weapon. કારણ કે ભણતર વગર જીવતરમાં કાંઈ છે નહીં. તમારા દીકરીઓને, તમારી દીકરીઓને ભણાવજો. અને આજનો આ પ્રોગ્રામ છે એમાં કોળી સમાજ હોય, ઠાકોર સમાજ હોય અને અન્ય અઢારે વરણ, આ તો માંધાતા આપણા બાપનું સરણું છે, એટલે આ અઢારે વરણની હાજરી છે. બધાના ચરણોમાં વંદન કરી અને એટલું ચોક્કસ આ સરસ્વતીના ખોડાથી કહું છું કે જ્ઞાતિના વાડા હવે મૂકી દેવા પડશે આપણે. હું કોળી, હું ઠાકોર, હું રાજપૂત, હું દરબાર, હું ગરાસિયો, હું ગઢવી, હું પ્રજાપતિ, હું દરજી, હું સુથાર, હું લુહાર, બધાને કહું છું કે આ જ્ઞાતિના વાડાને એક બાજુ મૂકી અને બધાને કહું છું કે એક થવાની જરૂર છે. અને એક થઈને રહેશું ને તો સાહેબ આ ખહુરિયા આજુબાજુના પાકિસ્તાન હોય તોય ભલે અને ચીન હોય તો ભલે, એમના બાપની ત્રેવડ નથી કે મારા ભારત દેશનું રૂવાડું ખાંડું કરી શકે યાર. સનાતન ધર્મની સામે કોઈની ત્રેવડ નથી મીટ માંડી શકે. પણ એના માટે અઢારે જ્ઞાતિ ગંગાના સરસ્વતીના ખોડેથી કહું છું કે એક થઈ જાજો, સમય આવી ગયો છે. બધાને કહું છું કે હવે એક થાવું પડશે, થાવું પડશે અને થાવું પડશે. અને એટલા માટે મને યાદ આવે છે આપણા બાપનો ખોડો છે. અને એ છપાકરા છંદ ગીતમાં હું જે યાદી કરાવતો હતો કે ભગવાન કૃષ્ણ પરમાત્મા સાતસો શ્લોકો સંભળાવ્યા પછી કહે છે કે અર્જુન, હવે તારે જે કરવું હોય તું કરી શકે છે, બાકી અત્ર તત્ર અને સર્વત્ર વ્યાપક તો હું છું. અને પછી ઠે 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 કરી અને યુદ્ધના મેદાનમાં ભલકાને છોડવા મંડાણો હતો અને પછી વારા ફરતી બધાને ઉડાડવા મંડાણો. એટલે મને આ ગીતમાં યાદી થાય ઉસ્તાદ. અને અહીંથી થોડાક તમે આગળ હાલો એટલે ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવનું સાનિધ્ય આવે છે યાર. વર્ષો પહેલા આખો ઇતિહાસ જ્યાં રચાઈ ગયો, અર્જુને આમ ઠે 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 કરી અને સાહેબ મંદિરમાં પલ્લા જે હતા એ પલ્લામાં પગ રાખી અને માછલીને વિધિ નાખી હતી. આ આપણું પરગણું છે. અને અહીંથી થોડાક તમે આગળ હાલો એટલે ઈ જ પરગણું તરણેતરના બાજુમાં, તરણેતરની અંદર જ ત્યાં પણ વીર માંધાતા મહારાજનું મંદિર છે. સાહેબ એટલી એટલી જગ્યાઓ છે મારી તમારી દેહાણ. અહીંથી થોડાક આગળ હાલો એટલે ગેબીનાથ આપણા બધાયનો બાપ આવે. કેવું ભજન કર્યું હશે દુધઈનું પાદર રામ બાપુએ, એ પણ કૃષ્ણ પરમાત્માનું એવું ભજન કર્યું. આપણું આ પરગણું છે ને અહીંયા સાહેબ એટલા એટલા ભજનીકો, એટલા એટલા સાધુઓ ઉતર્યા છે, એટલા એટલા સુરવીરો આ ધરતીમાં થયા છે, એટલા એટલા દાતારો આ ધરતીમાં થયા છે. એટલે આ જે પાછળની ધરતી છે, આ એની પરંપરા કાંઈક નોખી છે યાર. અને દુનિયામાં જન્મ તો બધાયને બધે મળતા હશે, પણ આપણને તો આગવો નશો હોવો જોઈએ કે મારો બાપ માંધાતા છે અને હું પાછળની ધરતીનો યુવાન છું. એમાં બીજી વાત ન હોય, માઈક આગલી કોઈની વાત ન હોય. એટલા માટે મને યાદી થાય છે કાર્તિક. ખેલ કરું વાર પાંડવાર કણ પર થાર જુદ હુમ પલકાર ટંકાર યાર પાર યાસમાન મગ પનક ધડ કલક હાથમાં પતાળ ટાકિયા કોરવ બાણ પાડી માથ મેક ધાર છૂટા બાણ પર થારા યાકરા સમો જટ સુર ધીર ઠાર ઠાર વીર રસ જાગ રૂપિયા કરણે પગ ધાક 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 કરો. આ ડાયરો જય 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 વીર માંધાતા મહારાજ, જય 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 પાછળ. બડા ભારત રચાય ખેલ કરું વાર પાંડવાર કણ પાર થાર જુદ હુમ પલકાર બાણ રટકાર યાર પાર યાસમાન મગ પનક ધડકા લગ હાથમાં પતાળ ટાકિયા કોરવ બાણ પાડી માથ મેક ધાર છૂટે બાણ પાર થારા યાકરા સમો જટ સુર તીર ઠાર ઠાર વીર રસ જાગ રૂપિયા કરણે પગ ધાક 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 કરો. કુદરત છૂટીએ બાણ ભુજ તેને ધની ગુફા ભ્રમણ ધરણે હર ભોર હળ બાણ તાતો હટાયા પાર થારા તા ભલ ખારા દિયે હરી પુત્ર સુર ધારા થારા હેતા કે પ્રમાણ. બાળકારી કલ બારી પાર થારે બોટે બાણ ઠારે આવતી યાર નહીં માત નહીં કાર વેશધારી વિપરારી હથ કડે આવે હરી ઢાઢ પાકી કચલારી સમર્પ દયાળ પખાણું યખાણા બીજા સૂર્યવંશી કન્યા એમાં નિવેડા ભંડોરા લઈયા જત નરનાથ જમદાડા વાદળાજી બાદશાહ આયો તેથી ભૂપ ચાપરાજ તેથી માંડિયો ભારત. હામ હામ મેડા દડા હામ હામ મેડા દડા હામ હામ મેડા દડા હામ હામ મેડા દડા હામ હામ મેડા દડા. આ ડાયરો હો ડાયરો હો ડાયરો હો. હામ હામ મેડા દડા ભેંડવાને જેમ સુટા બસુટા તોપ કકડા તુટા ભલા બાજ પ્રાસટા ઉગડા રાણ ગોપ ગણ ગાગ બડ રૂંઢ ગુડા ધુડા સુરા દુઠા જપરાજ મંગડા ખોપડા તોડા ઉડાડી આસમાને પડે દૂર જેમ જડા વિતોડા પાણ તાતો ખેલાડી રમાડે જડા સિર જડા રંગ ખેલે બડા જડા બાદ સારા ફના કે મકાન. રગદાડા પુરવાળા ખાડા નાડા હેલો કે પશુ પંખી વાળા ટોળા ધરણા પજાડ પખાણી માસલોડા ગળવા હિળો પત માથે હુરા અપસારા રોપે વરમાણ. અને ખાસ અહીંથી મને તારીખ પંદર ચાર બે હજાર ચોવીસ એટલે આવતીકાલે ઋત્વિકભાઈનું ફોર્મ ભરવાનું છે. તો તમામ સમાજના આગેવાનો, યુવાનોને સુરેન્દ્રનગર આવવા માટે સૌનો સાથ, સૌનો વિકાસ. એટલે ઋત્વિકભાઈને ફોર્મ ભરવા માટે જે જવાનું છે એમાં બધા યુવાનો જોડાજો ખૂબ મોટી સંખ્યામાં. અને બીજું તો મારે શું કહેવાનું હોય, બાકી હું જેટલો ઋત્વિકભાઈથી પરિચિત છું એનાથી વિશેષ પરિચિત આપ બધાય છો. એટલે પહેલા ઇસ્તેમાલ કરે ફિર વિશ્વાસ કરે યાર, એવું જેનું વ્યક્તિત્વ છે ઋત્વિકભાઈનું. એક વખત જોરદાર તાળીઓથી વધાવી લેજો યાર. આપણા પરગણાનું ગૌરવ છે, ઝાલાવાડનું ગૌરવ છે. અને કોઈ પણ માણસ અડધી રાતના ટાણે કદાચ એની પાસે ગયો હોય કોઈ પણ કામ લઈને, તો એમ ઋત્વિકભાઈનો હોકારો, એમનો પડકારો કોઈ દી મોડો ન હોય. આપણું આ કામ આદર્યું છે, બાપાનું સરસ મજાનું આખું જે રૂડું આયોજન છે એમાં પણ મને ખાસ યાદી છે ઋત્વિકભાઈનું પણ એમાં ખૂબ મોટું યોગદાન છે. એટલે એક વખત ઋત્વિકભાઈને જોરદાર તાળીઓથી વધાવી લેજો યાર. એટલા માટે મને યાદી થાય છે ઉસ્તાદ. પણ કે કાં તો મારજો ને કાં તો મારજો, અને પિયું પિયું પીઠમાં દેજો લગાર, નહીતર શયરું શયરું મેણા બોલશે. અરે રે આ તો ઓલા કાયર નરની જોને નાર. આ ડાયરો બ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે થાનું, ખવરાવીને ખાવાનું, ભાઈ ખવરાવીને ખાવાનું, સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું બહારથી વિતવા વરવાનું, રણ ચડવાનું, ના મરદાનું કામ નથી, યા ના મરદાનું કામ નથી. જય હો. ખમા ખમા વીજળિયાની ધરતીને બાપ, ધરતીને બાપ. આ ડાયરો હો.
તલવારમ કમર કટારમ ધનુકર ધારમ ટમકારમ બંદૂક બહારમ મારમ મારમ હા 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 હા. ગર ધર તલવારમ કમર કટારમ ધનુકર ધારમ ટમકારમ બંદૂક ભારમ મારમ મારમ હાહાકારમ હોકારમ નરકઈ નાદારમ કરત પુકારમ મુખ ઉચારમ રામ નથી. વિધવા વરવાનું રણઝણવાનું ના મરદાનું કામ નથી, યા ના મરદાનું કામ નથી, યા ના મરદાનું કામ નથી. અને હજી અહીંથી ગણપતિ વંદના પણ બાકી છે, પણ આ બધાનો પડકારો એવો હતો એટલા માટે થોડુંક વધારે હાલવું છે. પણ ખાસ અહીંથી મને યાદી થાય કે સમસ્ત ગુજરાતનું જેને ગૌરવ કહી શકાય અને બહુ સારી જેમની ગાયકી છે એવા બેન લોકગાયિકા વસંતબેન પટેલની હાજરી છે. એક વખત વસંતબેન પટેલને જોરદાર તાળીઓથી વધાવી લ્યો. અને પોતે સમાજનું ગૌરવ છે યાર. હા, અને આપણું ગૌરવ હોય એનો તો વિશેષ આનંદ હોય ને આપણને. અને એવા જ સાથે બેન પધારો વિરમભાઈ. બેન અલવીરા બેન મીર એ પણ સમગ્ર ગુજરાતનું ગૌરવ છે, જેની પોતાની આગવી ગાયકી છે અને બહુ નાની ઉંમરમાં બહુ મોટું નામ જે બનાવ્યું છે. અલવીરા બેન, આ તો કઈ કૃપા હોય તો બની શકે. છાયા તું બડો ધણી અને તુજસે બડો નહીં કોઈ, જિનકે સિર પે હાથ દિયો વો જગ મેં બડો હોય. વિરમભાઈ, તો કઈ કૃપા ઉતરી જાય ત્યારે આ મોટું નામ થાય છે, બાકી એમનેમ નથી થતું યાર. તમન્નાઓ કી મહેફિલ તો હર કોઈ સજાતા હૈ યાર, પણ પૂરી તો ઉન્હી કી હોતી હૈ જો તકદીર મેં લેકે આતા હૈ યાર. તકદીર લઈને જે આવે, ભાગ્ય લઈને જે જન્મતા હોય ઈ દુનિયામાં કાંઈ કરી શકતા હોય છે. એટલે તમન્નાઓ કી મહેફિલ તો હર કોઈ સજાતા હૈ, મગર પૂરી તો ઉન્હી કી હોતી હૈ જો તકદીર લેકે આતા હૈ. એટલે બધા અહીંયા પોતાનો ભાવ લઈને આવ્યા છે. એવા અમારે સાહેબ હમણાં કાંતિભાઈ પણ અહીંથી સરસ મજાનું આ બધા લોક સાહિત્યની વાતો સાથે આખું સંચાલન જે સંભાળ્યું, એક વખત કાંતિભાઈને પણ જોરદાર તાળીઓથી વધાવી લેજો. અને એક બહુ દુઃખની વાત છે, રાજુભાઈ સાકરિયા આજ આપણી વચ્ચે ઉપસ્થિત નથી રહી શક્યા.